ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના ચામડી ગામ ખાતે માસૂમ દેવી પૂજક બાળા પર દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર જાણકારી અનુસાર વલ્લભી તાલુકાના ચમાડી ગામ ખાતે વાડીમાં એક માસૂમ દેવી પૂજક બાળા રોટલી બનાવતી હતી, ત્યારે ચમાડી ગામમાં રહેતા દિનેશભાઈ વાઘેલા નામના વ્યક્તિએ બાળાને એકલી જોઈ તેને પકડી તેની સાથે શારીરિક અડપલા કરી તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ તે સમયે ગામમાં રહેતા ભોળાભાઈ વાઘેલા આવી જતા દિનેશભાઈ બાળાને મૂકી ત્યાંથી નાસી છૂટ્યા હતા. જે બાદ બાળાએ સમગ્ર વાત ઘરમાં કરતા કુટુંબીજનો અને દેવી સમાજના લોકોએ ભેગા થઈને દિનેશભાઈ વાઘેલા વિરોધ વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તો પીડિતાના કુટુંબના કહેવા પ્રમાણે આરોપી વારંવાર ધાકધમકી અને સમાધાન કરી લેવાનું દબાણ કરતો હતો. તો આરોપી માથાભારે હોવાને લઈ પીડિતાને જાનનું જોખમ હોવાથી તેને લઈ આરોપીને જલ્દીથી જલ્દી પકડી અને આરોપી પર કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે દેવી પૂજક સમાજ દ્વારા અને પરિવારજનો દ્વારા ભાવનગર જિલ્લાના એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમે સમાડીના છે.
શું પ્રશ્ન છે?
મારી દીકરી ઉપર આરોપીએ આબરૂ લૂંટવાની કોશિશ કરી છે.
કોણ હતું એ અને
એ દિનેશ વાઘેલા વેડવા.
ક્યાંથી આવો છો?
તમારી માંગણી શું છે?
વાઘેલા. માંગણી છે અમારે, એમને નહીં આપો. મારી છોકરીની અમે કોઈ હાજરમાં નતા અને આ લોકો ઓશિતાનો આવીને મારી છોકરી હારે બલાત્કાર કરવાની કોશિશ કરી. તો અમારા ભાઈ હારે છે, આ તો જેમ તેમ કરીને મારી છોકરીએ છોડ્યા. પછી બીજા લોકો આવ્યા ને એને જેમ તેમ કરીને એને કાઢવીને તગડી મૂક્યો. આ મારી છોકરીની હવે જિંદગી બહારનો સવાલ છે. આની માટે હવે તમે બધા અમને ઇન્સાફ આપો.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
એક જ હતો
કે આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
મારા સમાડી તે મારી વાડીમાં જ આરોપી વેડવો છે દિનેશ વાઘેલા.
અત્યારે કોને રજૂઆત કરવા આવ્યા છો ને તમારી માંગણી શું છે?
પીએસસી
તમારી માંગણી શું છે?
એફસી સાહેબ.
તમારી માંગણી શું છે?
એને કડીની કડા સજા આપજો. એને આવી રીતે અમને ઇન્સાફ અપાવજો. આવી રીતે કોઈ દી ન થવું, આવી રીતે કોઈ દી થવું ન જોઈએ. અમારી બેની દીકરીઓને, અમારી બેની દીકરીઓ ખડ વાઢવા જાય, બોરમાં વીણવા જાય, કોઈ દાડિયા જાય, જ્યાં ત્યાં બિચારું કામ 5 રૂપિયા હાટું ધંધો કરતા હોય એ પછી આવું બધું ભાડે તો કોણ નીકળે?
અમીન પાયક સાથે CN24 news, Bhavnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.